માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો તે બધા? મજામાં જ છો? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે છે બેસતો વર્ષ, એટલે તમને બધાને નવા વર્ષના રામ રામ. અને જો આ બધા આવી ગયા છે, રઘાભાઈ આવ્યા છે નવા વર્ષના રામ રામ કરવા.
ચાલો, અમારે જવું છે કોટડા સાવનમાં દર્શન કરવા.
અને જો પાયુબેન આવી જાય હેપી ન્યુ યર કરવા.
અને અમારે આવે છે બોડીગાર્ડ. અરે અમે રાખીએ બોડીગાર્ડ. જો આ અમારો બોડીગાર્ડ છે, આ બધું કરો કેમેરો. અને અમે હારે રાખીએ ગમે ના લીધે.
તો તમે બધા કમેન્ટમાં હેપી ન્યુ યર લખવાનું ભૂલતા નહીં. હવે જો ઘરેથી વહી આવે છે અહીંયા ટીમાણા મેલડીમાના મંદિરે દર્શન કરવા. તમે પણ દર્શન કરી લેજો બધા. અને હવે શ્રીફળ વધારવાના છે. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હમણાં હાડી ઓઢાડશું ને એટલે રહી જાય.
દર્શન કરી લીધા છે મેલડીમાંના, તમે પણ દર્શન કરી લેજો. અને પ્રસાદી લઈ લીધી છે, એટલે હવે અમે જાઉં નાસ્તો કરવા, કંઈક જમવા. એટલે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જો હોટલેથી હવે વી આવ્યા છે ઘરે અને ત્યાં કાંઈ શૂટ લીધો નહોતો, કારણ કે બહુ તડકો લાગી ગયો હતો, એટલે અમે ડાયરેક્ટ ઘરે વી આવ્યા છીએ. અને અમારો આખો બ્લોગ કેવો લાગ્યો એ તમને કહેજો. મારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય સિયારામ.